બોલો બાબુરામ મહારાજની જય. બાબુદાદા, આ મનુષ્ય જીવન બધા એમ કહે છે આટલું દુર્લભ છે, હે, દેવી દેવતાઓ કરતાં પણ દુર્લભ છે અને સદગુરુ મળવા પણ દુર્લભ છે, તો આ કઈ રીતે પ્રાપ્ત થાય?
કઈ રીતે પ્રાપ્ત થાય? ગુરુ દ્વારા જ થાય. ગુરુ વિના જ્ઞાન થાય નહીં. એટલે ગુરુ છે એ જ આપણા જન્મ મરણના બંધનનું મુક્ત થવાનું કારણ બને છે. 84 લાખ યોનિમાં કોઈ એવું શરીર નથી કે જે મુક્તિ આપે. આ શરીર મુક્તિનું સાધન છે, મુક્તિ નથી પણ મુક્તિનું સાધન છે. અને આ શરીર ભણા કરે 84 લાખમાં પડવું પડે, એટલે પડવું ન પડે એટલે મોજે દરિયા જેવો બાપુના ગુરુ ગોતી લેવા જેવો અને તરત જ આના શરીરે બસ પોતાનું વાસ્તવિક રૂપ છે સતચિત આનંદ, એ મુખ્ય આપણું સ્વરૂપ, સુખ આપણું આત્મ સ્વરૂપ છે.
બાબુ દાદા, બધાને તો સદગુરુ તો છે જ, પણ સદગુરુમાં નિષ્ઠા નહીં થવાનું કારણ શું?
વિષયોમાં પ્રેમ, વિષયોમાં પ્રેમ એટલે પ્રેમ ન થાય. પ્રેમ એક ઠેકાણે હોય, વિષયોમાં જાય તો ગુરુમાં ન રહે, ગુરુમાં જાય તો વિષયોમાં ન રહે. વિષયો ભોગ ભોગવવા હોય અને ગુરુને ક્યારેક પગે હાથ લગાવી જાઓ તો મોક્ષ થઈ જાય એવું માને એવું હોતું નથી. યથાર્થ જે રીતે આપણું વાસ્તવિક રૂપ છે અને એ શરણાગતિ જ અને સતગુરુનો ખરેખર અર્થ તો સત એ ગુરુ છે.
વાહ વાહ.
એને જાણો એટલે બધું કામ પૂરું થઈ જાય.
અને એ સદગુરુમાં નિષ્ઠા થઈ આ તો એ સ્થિતિ કેવી હોય છે જ્ઞાનીઓની અને ગુરુ ભક્તોની?
એ આખું બોર્ડર બદલાઈ જાય. પહેલાંનું જીવન ને પછીના જીવનમાં તો ફારફેર થઈ જાય છે.
એટલે બાબુ દાદા એવું કહેવા માગે છે કે જેને સદગુરુમાં અનહદ નિષ્ઠા થઈ જાય એની દ્રષ્ટિમાં જગતનો બાદ થઈ જાય અને એક સનાતન તત્વ સતચિત આનંદ સ્વરૂપનું પ્રતિક્ષણ બ્રહ્માનંદની ખુમારી અને વિદેહી સ્થિતિ, ઇન્દ્રિય જીત સ્થિતિ અને ગુણાતીત સ્થિતિ અને તમામ ધર્મો, તમામ સંપ્રદાયોને બાદ કરી એક સનાતન તત્વની અખંડ જાગૃતિ એ જ ગુરુનિષ્ઠાનું પ્રમાણ છે. ત્યાં પ્રતિક્ષણ પરમ શાંતિ, આનંદ અને પ્રેમ અને તમામ સંતોમાં એક જ મારું ગુરુ તત્વ છે એવી બ્રહ્મખુમારીથી અખંડ રમણ કરતા હોય છે. આ ગુરુ નિષ્ઠાનું પ્રમાણ છે. બોલો સદગુરુ બાબુરામ મહારાજની જય.